હાલો મિત્રો, આપણે આવી ગયા છે નાસ્તો કરવા. તો તમે જોઈ શકો છો, આજ સવારના પોરમાં નાસ્તો મળ્યો નથી, તો આપણે આવી ગયા છે નાસ્તો કરવા. તો તમે જોઈ લ્યો, આપણે શું શું ખાવા આવ્યા છે તમે જોઈ શકો છો, બરાબર. જો આ ભાઈ નાસ્તો કરે છે ગાંઠિયા, અને આપણે પણ ઓર્ડર દેવાનો બાકી છે, તો ઓર્ડર હમણાં દઈ દઈ. જુઓ, નાસ્તામાં શું: મરચાં, પૂરી, શાક, ગાંઠિયા, ખમણ, જલેબી બધું છે નાસ્તામાં. તો આપણે આજે આવી ગયા સવારના પોરમાં નાસ્તો કરવા. તો તમે બધા લાઈવમાં જોડાઈ દેજો, બરાબર. અને અમારો વિડીયો સારો લાગે તો લાઈક અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, બરાબર. તો જો આ ભાઈ પૈસાનો વહીવટ કરે છે અને આપણને ક્યારે જવાબ દે એનું કાંઈ નક્કી નથી, પણ ટૂંકમાં કહે છે કે હમણાં આપી દે, બરાબર. તો જુઓ તમે, પૂરી, શાક, ગાંઠિયા અને ખમણ ને બધું છે અને આપણે આવી ગયા છે નાસ્તો કરવા. તો હવે આપણને પણ હમણાં આપી દેશે એમ કહે છે. તો જો આપણે આવી ગયા પાછા, આ બધા ખાય અને આપણે આ ગાડીની ચાવી પડીને આપણે પાછા બેસી ગયા હેઠા, બરાબર. અહીંયા ઘણા બાકડે. તો હવે આપણું બનાવશે હમણાં અને આમાં ચાલુ છે લાઈવ. જો ભાઈ બનાવે એ બધું લાઈવ આમાં દેખાય છે, બરાબર. તો હમણાં આપણને પૂછવા આવશે કે શું તમારે ખાવું છે, અને ત્યારે જ છે બધું. હા, તો હવે જુઓ તમે, પૂછી લીધું હોય આપણે, આપણો ઓર્ડર આપી દીધો હોય પૂરી, શાક, ગાંઠિયાનો અને ખમણનો, બરાબર. તો હમણાં આપણા માટે આવી જશે પૂરી, શાક, ગાંઠિયા, ખમણ. અને તમે પણ લાઈવમાં જોઈ શકો છો, આપણા વિડીયોમાં જોઈ શકો છો, બ્લોગમાં, કે આપણે શું શું ખાઈ છીએ, બરાબર. હમણાં તમને છેલ્લે લગી દેખાડી દઈ. જો આ ભાઈ હવે આપણું જ બનાવે છે, બરાબર. હમણાં બનાવીને આપણને દઈ દેશે, બરાબર. તો તમે જોઈ શકો છો, જો આપણા માટે આવી ગયા છે ગાંઠિયા અને ખમણ. તો એમ કે ગાંઠિયા અને ખમણ ખાવાનું ચાલુ કરો તો આ પૂરી શાક આપી દઈ. તો હવે આપણને હવે શું આપે એ તમે જોઈ શકો છો, બરાબર. આપણે ખાવાનું ચાલુ કરી દીધું છે, બરાબર. તો તમે જુઓ, આપણે ખાવાનું ચાલુ કરી દીધું. तो आप कहीं से भी हो, कहाँ से भी हो, आप लाइक कीजिए, कमेंट कीजिए और हमारा नया नया ब्लॉग में જોડાતે રહીએ. તો આપણે ખાવાનું ચાલુ કરી દીધું છે અને હવે તમે આગળ આગળ જુઓ. જુઓ તો હવે આપણે છે ને શાક પણ આવી ગયું છે. જુઓ, શાક આવી ગઈ છે, ગાંઠિયા આવી ગયા છે, બધું આવી ગયું છે, બરાબર. જોઈ શકો છો તમે. અને હમણાં પૂરીઓ પણ આવી જશે. તો આપણે આટલો ઓર્ડર આપી દીધો છે અને આમાં લાઈવ ચાલુ છે, બરાબર. તમે જોઈ શકો છો, બરાબર, આ લાઈવ ચાલુ છે.
એમાં પણ આપણે દેખાડી દઈ બધા મિત્રોને કે આપણે નાસ્તો કરવા આવી ગયા છે. બરાબર, સવારના 9:30 10 વાગ્યાની આસપાસ આપણે 9, 9:30 આવી ગયા હતા. તો તમે જોઈ શકો છો. તો હમણાં ભાઈ આપણને પૂરી પણ આપી દેશે, બરાબર, ફટાફટ. ચાલો, તો આપણે આવી ગઈ છે ભાઈ, પૂરી પણ આવી ગઈ છે. જોઈ લ્યો તમે, પૂરી, શાક, ગાંઠિયા, ખમણ, મરચાં ને કઢી બધું આ 70 રૂપિયામાં આપણને આટલું ખાવા મળી જાય, બરાબર. તો તમે પણ પધારો અને નાસ્તો કરવા માટે. અમે પણ આવી ગયા છીએ અને તમે પણ આવો, બરાબર. એનો એડ્રેસ છે લાલપર, બરાબર. લાલપર આવી જાઓ, ત્યાં તમને મળી જશે પૂરી, શાક, ગાંઠિયા ને બધું ખાવાનું. તો બહુ જમાવટનું છે અને મજા આવે, બરાબર. અમે તો નાસ્તો કરી લીધો હવે, અને હવે તમે પણ કરજો અને અમારા આવા નવા બ્લોગ જોતા રહ્યો, લાઈક, શેર અને કોમેન્ટ કરતા રહ્યો. નવા નવા.